અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના વાંકાનેર પંચાયત મુખ્યમંત્રી તેમજ જિલ્લા કલેકટર મુખ્ય કબજેદારને જમીન પરત કરવાના આદેશને એક વર્ષ થયું હોવા છતાં કોઈ કાર્યવાહી થઈ નથી. નઠોર અને નગોર તંત્રની કહાની સાંભળો અરજદારના મુખે. Bureau chief Alpesh Patel, DT News Live 24, Aravalli.
Doctor Kalyansinh Mulsinh Champawat, મૂળ વતન ગામ વાંકાનેર, તાલુકો ભિલોડા, જિલ્લા અરવલ્લી અને છેલ્લા 30 વર્ષથી ગાંધીનગર રહું છું. મારી મૂળ રજૂઆત એ છે કે મારું મૂળ ગામ વતન વાંકાનેરમાં એ વખતે જાગીરીના પરવાના, એટલે કે 1953 અને 1954માં ગામના ઠાકોર સાહેબે મારા પિતાશ્રી મુળસી કિશોરસિંહ ચંપાવતને જાગીરી પરવાના એની જે તે વખતની ફી લઈને અમને આપેલા. એ પરવાના આજે પણ મામલતદારના સહી સિક્કાથી ખરાઈ થયેલ છે. હવે પરવાના નંબર 58, જે અત્યારે વાંકાનેરમાં મારું મૂળ ઘર છે, એની બાજુમાં 100 ફૂટ ગુણ્યા 75 ફૂટ એટલે 7500 ચોરસ ફૂટનો પરવાનો અને એ જ રીતે પરવાના નંબર 170 એ વાંકાનેર ગામમાં મધ્યમાં એ 65 ફૂટ ગુણ્યા 45 ફૂટ બરાબર 2925 ફૂટ. આ બે પરવાના 1953-54થી અમે માલિક છીએ, અમે કબજેદાર છીએ. હવે 2006માં મે મહિનામાં આ પરવાના, બંને પરવાના, એમાં એક પરવાનામાં અમારી પરવાનાની ઉત્તર દિશામાં ખુમાણસિંહ કિશોરસિંહ ચંપાવતનું મકાન આવેલું હતું. તો 2006માં ખુમાણસિંહ કિશોરસિંહ ચંપાવતે ગામના તલાટી અને સરપંચ સાથે મેળાપીપણા કરીને એમને જે કંઈ આર્થિક વ્યવહાર કરીને અમને જાણ કર્યા વગર એમના પરવાનામાં સ્પષ્ટ લખેલું છે કે મારી દક્ષિણ દિશામાં મુરસી કિશોરસિંહ ચંપાવતનો પરવાનો આવેલ છે. છતાંય ટીડીઓ, તલાટી અને સરપંચ, એ વખતના સરપંચ શાંતિલાલ દયાળજી પંચાલ હતા, તલાટી અને ટીડીઓની 2006ની મને ખબર નથી, તેમને ખાનગી રાહે ગેરકાયદેસર રીતે અમને મૂળ માલિકને જાણ કર્યા વગર એ ખુમાણસિંહ કિશોરસિંહ ચંપાવતના નામે સનદ બનાવી દીધી. અને બીજો પરવાનો નંબર 170, એમાં કચરાભાઈ પૂજાભાઈ પ્રજાપતિ, એમના જ ભાઈ ધુળાભાઈ પૂજાભાઈ પ્રજાપતિમાં પરવાનામાં લખેલ છે કે મારી પૂર્વ દિશામાં મુળસી કિશોરસિંહ ચંપાવતનો પરવાનો આવેલો છે. આવું સ્પષ્ટ જાણ હોવા છતાં 2006માં એ કચરાભાઈ પૂજાભાઈ પ્રજાપતિ અને એમનો છોકરો અશોકભાઈ કચરાભાઈ પ્રજાપતિ અત્યારે મોડાસા ખાતે રહે છે.
ઈંટોનો ભઠ્ઠો ચલાવે છે અને એમને તલાટી, સરપંચ અને ટીડીઓ સાથે મેળાપીપળા કરીને અમારી ગેરહાજરીમાં અમને જાણ બહાર એમના નામે સનદ કરી. આવામાં મુખ્ય ગુનેગાર ગામના સરપંચ, તલાટી અને ટીડીઓ છે, કારણ કે એમને ખબર છે કે આ પરવાનો જાગીરી વખતનો મામલતદારે ખરાઈ કરેલો સાચો છે, તો કોઈની વ્યક્તિગત સંપત્તિની હરાજી કે સનદ એ ગેરકાયદેસર રીતે કરવાનો કલેક્ટરે પણ અધિકાર નથી. તો આ સરપંચ, ટીડીઓ અને મામલતદારે ગેરકાયદેસર ગુનાહિત કૃત્ય કર્યું છે અને આ માટે હું પોતે ડૉક્ટર કલ્યાણસિંહ મુળસી ચંપાવત, મુળસી કિશોરસિંહ ચંપાવતનો દીકરો છું. હું ગાંધીનગરમાં એમબીએ, પીએચડી, સરકારી અધિકારીઓ અને મોટી કંપનીના મેનેજરોને ટ્રેનિંગ આપું છું. વિશ્વના બેસ્ટ વક્તા, બેસ્ટ ટ્રેનર અને બેસ્ટ મેનેજમેન્ટ ગુરુનો યુનોનો એવોર્ડ મળેલો છે. 300થી વધુ મેડલ અને 1000થી વધુ સર્ટિફિકેટ છે. મારી કંપનીને આઈએસઓ સર્ટિફિકેટ મળેલું છે અને private limited company, registered company છે. હવે વર્ષોથી અવારનવાર ફરિયાદ કરવા છતાં તલાટી, સરપંચ કે ટીડીઓ, મામલતદાર યોગ્ય જવાબ આપતા ન હોવાથી મેં પોતે 31 ઓગસ્ટ 2021ના રોજ લેખિતમાં સાબરકાંઠા જિલ્લાના મોડાસા ખાતે ડીડીઓ, કલેક્ટર અને ડીએસપીને રજૂઆત કરી. તો કલેક્ટર અને ડીએસપી દ્વારા મને એક વર્ષ સુધી ન્યાય ન મળતા મેં આદરણીય મુખ્યમંત્રીશ્રીને લેખિતમાં રજૂઆત કરી કે આ બે પરવાનાનો મૂળ માલિક હું છું, મારા પિતા છે, અમારી જાણ બહાર ગેરકાયદેસર સનદ કરવામાં આવેલી છે. તો મુખ્યમંત્રી દ્વારા કલેક્ટરશ્રીને કડક પત્ર પાઠવવામાં આવ્યો કે મૂળ કબજેદારને આ પ્લોટનો કબજો પરત આપવો. એટલે ત્યારબાદ મોડાસા કલેક્ટર કચેરીમાં સ્વાગત ઓનલાઈન ફરિયાદ નિવારણમાં મને બોલાવવામાં આવ્યો અને માર્ચ 2024માં કલેક્ટરે આદેશ કર્યો ટીડીઓશ્રીને કે આ સનદ ખોટી રીતે અન્ય બે વ્યક્તિઓના નામે કરેલ છે, તો અત્યારના હયાત રાજેન્દ્રસિંહ કુમારસિંહ ચંપાવત અને કચરાભાઈ પૂજાપતિ પ્રજાપતિ, તો આ બંનેની સનદ રદ કરવી અને મૂળ માલિકને કબજો પરત આપવો. આવો સ્પષ્ટ ઓર્ડર છતાં આજે એક વર્ષ થયું, ટીડીઓ દ્વારા ન્યાય નથી મળતો. ટીડીઓને મુખ્યમંત્રીનો ઓર્ડર, કલેક્ટરનો ઓર્ડર અને મામલતદારે પણ ઓર્ડર કર્યો કે આ સાચો પરવાનો એ મુળસી કિશોરસિંહ ચંપાવતનો 1953-54નો છે, આ બે પરવાના સાચા છે, સનદ ખોટી થયેલ છે. છતાં ત્રણ ત્રણ ટીડીઓ બદલાઈ ગયા. પરમાર સાહેબ, એના પછી નીતિનભાઈ ચૌધરી સાહેબ અને અત્યારે ચિંતનભાઈ પટેલ સાહેબ છે. એ અમારા ભિલોડાના વિસ્તારના ચિત્રોડા સર્કલના છે. બધા ટીડીઓને રૂબરૂ મળવામાં આવ્યું, ન્યાય મળતો નથી અને ત્યાંના પીઆઈને લેખિતમાં બે વખત ફરિયાદ કરી, મામલતદારશ્રીને લેખિતમાં ફરિયાદ કરી. આમ કલેક્ટર અને મામલતદાર અને મુખ્યમંત્રીના ઓર્ડરની જાણી જોઈને અવગણના કરવામાં આવી. એટલા માટે મેં મુખ્યમંત્રીને ફરી ફરિયાદ કરી કે વાંકાનેર ગામના તલાટી શ્રી પ્રદ્યુમનસિંહ ઝાલા અને અન્ય તલાટી શ્રી વિનોદભાઈ વરસાદ અને ગામના સરપંચ વિનોદભાઈ બરંડા સામે અને ભિલોડાના ટીડીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરી. ગુનાહિત કૃત્યમાં તેઓ ભાગીદાર છે અને ગુનાહિત કૃત્યને તેઓ પ્રોત્સાહન આપી રહ્યા છે અને મુખ્યમંત્રીને કલેક્ટરના આદેશ છતાં ન્યાય આપી રહ્યા નથી. આવી રજૂઆત કરી. એ લેખિત રજૂઆત મારી પાસે છે. હવે ન છૂટકે 2006થી 2025, 19 19 વર્ષથી હું આજે સિનિયર સિટીઝન થઈ ગયો. મારે મકાન બનાવવું છે, હું મકાન બનાવી શકતો નથી અને ગેરકાયદેસર સનદ થયેલી છે. તો સમગ્ર સાબરકાંઠા, અરવલ્લી જિલ્લા અને ગુજરાતના મીડિયા દ્વારા હું સમગ્ર જનતાને, મુખ્યમંત્રીશ્રીને, ગવર્નરશ્રીને અને સાબરકાંઠા અરવલ્લી.